અમૂલ ડેરીના સામાન્ય સભામાં બોરસદના પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમારે હૈયાવરાળ ઠાલવી. સામાન્ય સભામાં અમૂલના હોદ્દેદારો અને મંડળીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા, જેમાં કહ્યું કે મેં ડેરીના ડિરેક્ટરમાં હોદ્દા પર છું ત્યારે ત્યારથી કોઈની પાસેથી રૂપિયો લીધો નથી અને જો સાબિત થાય તો જાહેર જીવન છોડવા તૈયાર છું. બોરસદના પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ છેલ્લા અઢાર વર્ષથી ડેરીના ડિરેક્ટર છે.
રાજેન્દ્રસિંહ પરમાર એક પણ કર્મચારી પાસે રૂપિયો લીધો હોય તો તાકાત છે કોને કહેવાની? જેને લીધા હું વ્યક્તિગત સો ટકા દૂધે ધોયેલાની વાત કરે છે. હું જાહેરમાં કહું છું કે કાલ સવારે અમૂલના ગેટની અંદર નહીં આવું. હું વિધાનસભામાં, એસેમ્બલીમાં પણ બોલ્યો છું કે હું એક ધારાસભ્ય તરીકે અમૂલમાં નથી આવતો, એક સભાસદના એક ડિરેક્ટર તરીકે આવું છું. અને હું જાહેરમાં અઢાર વર્ષથી છું, એક પણ કર્મચારી પાસેથી એક પણ રૂપિયો લીધો હોય હું જાહેર જીવન છોડી દેવાની મારી વ્યક્તિગત તૈયારી.